ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નેસડા ગામની સીમમાં ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીને આધારે દારૂ બિયરનો જથ્થો ભરેલી મિની ટ્રક ઝડપી લઈને રૂપિયા સત્તર પોઈન્ટ એંસી લાખનો દારૂ, બિયર અને ટ્રક મળી કુલ રૂપિયા એકવીસ લાખ નેવું હજાર આઠસોના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી લઈ ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો. ક્રાઇમ બ્રાન્ચની ટીમના પેટ્રોલિંગ દરમિયાન ઉનાના નેસડા ગામની ગૌચરની સીમમાં શીતળા માતાજીના મંદિર પાસેથી પસાર થતાં જ મિની ટ્રકને અટકાવવામાં આવી અને તપાસ કરતા તેમાંથી ત્રણસો ને બાણું દારૂની પેટી અને એક હજાર આઠ બિયરના ટીન, તેની કિંમત રૂપિયા સત્તર લાખ એંસી હજાર નવસોના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકને ઝડપી લેવામાં સફળતા મળી. ઉના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આરોપી સાથે દારૂ ટ્રકનો મુદ્દામાલ સોંપવામાં આવ્યો. ઉના પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે અમારા એસપી સાહેબ તરફથી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવેલું, જે કોમ્બિંગ નાઇટના પેટ્રોલિંગમાં એલસીબી, એસઓજી, તમામ જિલ્લાની તમામ પોલીસ પણ પેટ્રોલિંગમાં નીકળેલ હતી. તે દરમિયાન અમારા એલસીબીના સ્ટાફના સુભાષભાઈને એક માહિતી મળેલી કે નેસડા ગામની ગોત્રા ગામની શીતળા માતા મંદિર છે, ત્યાં એક ટ્રક ઊભો છે જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલો છે. જે આધારે તેઓ ત્યાં જઈને એ ટ્રક ચેક કરતા ટ્રક પરથી જે ડ્રાઈવર છે જસુભાઈ દડુભાઈ ગોહિલ, એ પકડાઈ ગયેલો અને ટ્રકની ચેકિંગ કરતાં તેમાંથી કુલ બસો ને પાંચ નંગ બસો પાંચ પેટી ઇંગ્લિશ દારૂ મળી આવેલો. ત્યારબાદ તેની પૂછપરછ કરતાં તેને જણાવેલ કે બાકીનો ઇંગ્લિશ દારૂ એમણે માનાભાઈ ભીખુભાઈ ભાલિયા, રહેવાસી વાવરડા, એમની વાડીએ પણ બીજો દારૂ ઉતાર્યો છે એકસો સિત્યાસી પેટી. એમ ત્યાં જઈને પણ રેડ કરેલી અને ત્યાંથી પણ ઇંગ્લિશ દારૂનો કબજે કરવામાં આવેલો. આમ કુલ ત્રણસો બાણું ઇંગ્લિશ દારૂની પેટી કબજે કરવામાં આવેલી છે રેડ દરમિયાન.
સર, કેટલી રકમનો વિદેશી દારૂ છે? બીજો મુદ્દામાલ, ટ્રકની કિંમત શું છે? ટોટલ કેટલો મુદ્દામાલ?
કુલ વિદેશી દારૂનું કુલ ત્રણસો ને બાણું પેટી અલગ અલગ બ્રાન્ડની કબજે કરવામાં આવેલી છે, જેમાં કુલ બોટલો છે ચાર હજાર એકસો દસ નંગ કુલ બોટલો છે અને બિયરના ટીન છે એક હજાર આઠ. એટલે દારૂની કુલ કિંમત છે સત્તર લાખ એંસી હજાર રૂપિયા. અને જ્યારે ટ્રકની કિંમત છે, ટ્રક છે ટાટા કંપનીનો ઓપન બોડીનો ટ્રક છે જેની કિંમત રૂપિયા ચાર લાખ તથા મોબાઈલ છે કિંમત રૂપિયા દસ લાખ. આમ કુલ એકવીસ લાખ નેવું હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, પ્રાથમિક તપાસમાં આ દારૂનો જથ્થો કોણે મગાવ્યો છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, શું વિગત આપે?
પ્રાથમિક તપાસમાં અત્યારે સના સનખડા ગામનો માજી સરપંચ છે સત્તુભાઈ કાળુભાઈ ગોહિલ, એણે આ દારૂ મંગાવેલો છે.
એમની વિરુદ્ધ કંઈ અગાઉ ગુના દાખલ થયા છે?
એની વિરુદ્ધમાં અગાઉ બારેક ગુના દાખલ થયેલા છે અને આની સાથે કુલ આની સાથે આની સાથે કુલ બાર ગુના દાખલ થયા છે. એમાં ત્રણ પ્રોહિબિશનના છે, બીજા ત્રણસો ચોપન છે, આઈપીસીના અલગ અલગ ગુના કલમ મુજબ ગુના દાખલ થયેલા છે. કુલ બાર કુલ બાર ગુના દાખલ થયા છે આના વિરુદ્ધમાં.
સર સર આ ગુના સબબ કેટલા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કેટલા પકડાણા છે, કેટલા ફરાર છે, શું આખી વિગત?
અત્યારે આ ગુનામાં કુલ આઠ આરોપી છે, જેમાં એક આરોપી જે ડ્રાઈવર છે તે સ્થળ ઉપરથી પકડાઈ ગયેલ છે. બાકીના આરોપીની તપાસ ચાલુ છે. બીજા બે આરોપી પકડાયેલા છે. ટોટલ બે પકડાયા છે, બે આરોપી પકડાયેલા છે.